છોટાઉદેપુર જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં અખાત્રીજના દિવસે દેવોના લગ્ન યોજાયા બાદ જ માણસોના લગ્ન લેવાની અનોખી પરંપરા છે. જાણો શું છે લોકોની આ અનોખી પરંપરા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું સમલવાંટ એક એવું ગામ છે કે જ્યાં ગામમાં અખાત્રીજની રાત્રે આખા ગામના લોકો ગામની નદી કિનારે એકઠા થાય છે, જ્યાં સદીઓથી ચાલતી આવતી પરંપરા મુજબ એક મહુડાના પાનમાંથી ડામરિયા કુળ ગોત્રમાંથી અંબુડિયા દેવની પ્રતિકાત્મક આકૃતિ બનાવવામાં આવે છે, તો કણાસિયા ગોત્રમાંથી અંબુડી દેવીની પ્રતિકાત્મક આકૃતિ બનાવવામાં આવે છે. એક કિનારે વર પક્ષ તો બીજા પક્ષે કન્યા પક્ષના લોકો લગ્ન ગીતો ગાય છે અને નદીની વચ્ચે લગ્ન યોજવામાં આવે છે, જ્યાં ગામના રીત રિવાજ મુજબ દેવોના લગ્ન યોજવામાં આવે છે. સમલવાંટ ગામના લોકોના વડવાઓની માન્યતા મુજબ અખાત્રીજના દિવસે દેવી દેવતાના લગ્ન યોજાયા બાદ જ ગામમાં લગ્ન યોજવાની પરંપરા રહી છે. ગામમાં જો કોઈ આ પરંપરાનું ઉલ્લંઘન કરી દેવોના લગ્ન યોજાય એ પહેલાં લગ્ન લે તો તેઓનું લગ્ન જીવન ટકતું નથી. આ માન્યતાને લઈને જિલ્લાના બધા જ ગામોમાં લગ્ન પ્રસંગો પૂર્ણતાના આરે હોય ત્યારે આ ગામના લોકો લગ્ન લેવાની શરૂઆત કરતા હોય છે. જે વરસતા વરસાદમાં પણ આ ગામમાં લગ્ન પ્રસંગો ઉજવતા હોય છે. છોટાઉદેપુર જિલ્લાના તમામ ગામોમાં અખાત્રીજ સુધીમાં લગ્ન પ્રસંગો પૂર્ણ થતા હોય છે, ત્યારે આ સમલવાંટ જ એક એવું ગામ છે કે જ્યાં સદીઓ જૂની પરંપરા મુજબ અખાત્રીજના દિવસે દેવી દેવતાના લગ્ન યોજાયા બાદ લગ્ન પ્રસંગો શરૂ કરવાની અનોખી પરંપરાને અનુસરી લે છે.
એટલે દેવી દેવતાના પહેલાં લગ્ન કરવામાં આવે છે. એના પછી બાપ દાદાના કહેવાથી કંઈક અખાત્રીના દિવસે દેવતાના લગ્ન થયેલા, એવું કે કયા ભગવાનના થયેલા તે આપણે જાણતા નહીં, પણ દેવતાના લગ્ન થયેલા એમ કહેવાય છે. એના લીધે અમે આ લગ્ન વિધિ મૂડીના પાનની લાડી બનાવીને અમે લાડી લેવા જઈએ, એ છોકરી અમને આપે એમ કરી અમે બધી વિધિ કરી. પછી અમારું એક સ્થાન છે અંદર, ત્યાં એને મૂકવામાં આવે છે, એનું મકાન જ કહેવામાં આવે.
તો.